ભાજપના મોટા નેતાઓની સોશિયલ મીડિયામાં મૂકેલી પોસ્ટ વાયરલ થયેલી સામે શિક્ષણ જગતને સાંભળતા નેતા સહિત ઘણા અભણ નેતાઓ પણ આવી પોસ્ટમાં સામેલ થયા બીજા અને ત્રીજા ધોરણથી આવતા ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામીના તફાવતને બાળકો પણ જાણે છે ત્યારે શું આ અભણ નેતાઓ ભણતર તરફ જોયું હશે કે કેમ કે મોટો સવાલ થાય છે બુદ્ધ ભગવાન ના ચરણો માં વંદન મહાવીર સ્વામી ના ચરણો માં વંદન મારે એ વાત કરવી છે કે ગઈ દસ તારીખે મહાવીર જયંતિ ગઈ અને બીજેપીના નેતાઓ નાના મોટા નેતા નહીં મંત્રી કક્ષાના શિક્ષણ મંત્રી મહાવીર જયંતિ શુભેચ્છા પાઠવી સારી વાત છે પણ લગ્ન કોકના હોય અને એક અંકોત્રીમાં વરરાજાને બદલે બીજું નામ લખીએ તો કેટલું વ્યાજબી છે મારે એ સ્પષ્ટતા કરવી છે કે બીજેપીના ના નેતાઓએ જે મહાવીર જયંતિ શુભેચ્છા પાઠવી એમાં ફોટો બુદ્ધ ભગવાનનો મૂક્યો શું તમને એ ખબર નથી કે મહાવીર સ્વામી કોણ છે અને બુદ્ધ ભગવાન કોણ છે આ યોગ્ય છે આ ક્યાંક ને ક્યાંક મહાવીર સ્વામી નું પણ અપમાન છે અને બુદ્ધ ભગવાન નું પણ અપમાન છે મારે એ કેવું છે કે કઈ સ્કૂલ માં તમે ભણ્યા કયા શિક્ષણ ક્ષેત્ર માં કયા ક્લાસ માં તમારા કયા ટીચરે કઈ બુક માં તમને મહાવીર સ્વામી અને બુદ્ધ વચ્ચે નો તફાવત આ રીતે ભણાવ્યો છે ગુજરાતની જવાબદારી તમારી પાસે છે અયોગ્ય છે મને એ વાત કહેતા ખૂબ દુખ થાય છે કે મંત્રી કક્ષાએ બુદ્ધ ભગવાન કોણ છે બુદ્ધ ભગવાનનો ચહેરો શું છે મહાવીર સ્વામી ચહેરો શું છે એ પણ ન ખબર હોય તો પેલું એ પ્રાથમિક જાણવાનો પ્રયત્ન કરાય પછી ધર્મની વાતો કરાય પછી લોકોની આંખમાં ધૂળ નાખવાના પ્રયત્ન કરાય ભગવાનને પ્રાર્થના કરવું કે સદબુદ્ધિ આપે થોડો સમય ફાળવીને આ બધો અભ્યાસ કરે નહી તો લોકોની વચ્ચે જવાના તમારા ઠેકાણા નહી રે માતૃભૂમિ સાથે વધુ રાવલ્યા જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ